મેં પહેર લીધા જીન્સના કપડા, કંચનબેન હારે થઈ ગયો ઝઘડો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હવાર હવારમાં હું બનાવશે આપણે વિશ્વા માટે હાથમાં પહેરવાવાળા બોરિયા. તમારા લોકોના ઘણા દિવસથી કમેન્ટ આવતા હતા કે પ્રીતિબેન, વિશ્વાને તો હાથમાં કારા દોરા બાંધો, એટલે હું આપણી દીકરીને હવાર હવારમાં બનાવીને બાંધી દીધા કારા દોરો. પછી હું આવી ગઈ નીચે. નીચે જોઈ તો લાટ બધે વસ્તુ વેચાતા હતા, તો હું લઈ લીધી હંસ ને હંસલી. લાટ બધું વસ્તુ જોઈ લીધી, પર લીધી તો કાંઈ નહીં, કેમ કે કઈ ગમતું નહીં. બેનને અડધી કલાક મહેનત કરાવી, પર એક વસ્તુ હું લઈ લીધી. પછી તો હું આવી ગઈ ધાબા ઉપર, પહેરી લીધા આપણા સાહેબના કપડા. ઘણા દિવસથી હું સોચતી હતી કે આ તો શર્ટ મારે પહેરવો પડશે, કેમ કે આ બહુ હાલ લાગે. કપડા તો પહેર્યા, પર મારી દીકરી રોવા મળી, એટલે હું આપણી દીકરીને રમાડી લીધી. હવે તમારે જવાનું છે હેઠે કંચનબેનની નણંદને હાહુમાને જોરાવા. જોરાવા જવાની તો ઘણી બધી હરખ છે, પર મારી હાહુમાંથી બીક પર લાગે છે. હું તો હજી કંચનબેનને બતાડી તો કંચનબેન મારા હાહુ પાસે ધાડવા મળા.
મારા મમ્મીએ પ્રીતિને શું કીધું એ જાણવું હોય તમારે મારી યુટ્યુબ ચેનલમાં જવું પડશે.
પછી તો હું થોડીક વાર ડિસ્કો કરીને વહી ગઈ ધાબા ઉપર. આવા નવા મિની બ્લોગ જોવા માટે તમે મને ફોલો, સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.